નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યરે.કોમમાં. હું છું દિશા દેસાઈ. લોકસભા ચૂંટણી 2024 સમગ્ર Gujarat માં અત્યારે કહીએ કે હોટ ટોપિક ચાલી રહ્યો છે પુરુષોત્તમ રૂપાલાજીની ટિકિટનો. જી હા, સૌથી મહત્ત્વનો અત્યારે કહીએ તો કદાચ આખા Gujarat સાથે દેશની નજર પણ એના પર છે કે શું થશે પુરુષોત્તમ રૂપાલાજીના ટિકિટનો. ત્યારે આપણે વાત કરીશું આજે રાજકોટ લોકસભાની ચૂંટણી લડવી કે નહીં. ક્ષત્રિય સમાજના ઉગ્ર રોષને જોતા ચૂંટણી લડવાનો મુદ્દો રૂપાલા પર જ છોડ્યો છે. શું લાગે છે, પુરુષોત્તમ રૂપાલાજી જાતે ખસી જશે? રાજકોટ લોકસભાના ભાજપના ઉમેદવાર, દિગ્ગજ નેતા અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા માટે મુશ્કેલીઓ સતત વધી રહી છે. જે પ્રકારે તેમની સામે ક્ષત્રિય સમાજનો ઉગ્ર રોષ ફાટી નીકળ્યો છે તેને લઈ પટેલ વર્સિસ ક્ષત્રિય સમાજની વરવી સ્થિતિનું નિર્માણ પણ થયું છે. ક્ષત્રિય સમાજ ટિકિટ પાછી ખેંચવાના મુદ્દા પર અડીખમ છે, તો સામે પક્ષે પટેલો દ્વારા રૂપાલાના સમર્થનમાં સોશિયલ મીડિયા પર વિવિધ પોસ્ટ વાયરલ થઈ રહી છે. ભાજપ માટે ખૂબ જ પેચીદી સ્થિતિ બની ગઈ છે. ભાજપ દ્વારા ડેમેજ કંટ્રોલના અત્યાર સુધીના તમામ પ્રયાસો નિષ્ફળ ગયા છે. ક્ષત્રિય સમાજના આગેવાનોને રૂપાલાની ટિકિટ રદ કરવા સિવાય બીજું કશું પણ ખપતું નથી. ભાજપ છાશ પણ ફૂંકી ફૂંકીને અત્યારે પી રહ્યું છે. પ્રદેશ પ્રમુખ CR પાટીલની રૂપાલાને માફી આપી દેવાની અપીલ પણ કોઈ અસર થઈ નથી અને ગાંધીનગર ખાતેની સમાધાન સાધવાની મિટિંગ પણ ફેલ થઈ ગયા બાદ ભાજપ માટે એક તરફ કૂવો તો બીજી તરફ ખાઈ જેવો મામલો બની ગયો છે. ક્ષત્રિય સમાજના નેતાઓ સ્પષ્ટપણે રૂપાલાની ટિકિટ પાછી ખેંચવા માટે અડગ છે. ત્યારે હવે ભારતીય જનતા માટે કોઈ પણ દિશા બચી છે તો એ છે ખુદ રૂપાલાજી ચૂંટણી લડવાનો ઇનકાર કરે. હવે બોલ રૂપાલાના પાલામાં ફેંકી દેવામાં આવ્યો છે એવું સૂત્રો જણાવી રહ્યા છે. અગાઉ બે સીટ પર એવું બન્યું છે. સાબરકાંઠા સીટ પર ભીખાજી ઠાકોર અને vadodara સીટ પર રંજનબેન ભટ્ટે પણ જાતે ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી હતી. હવે એવું લાગી રહ્યું છે કે ચૂંટણી નહીં લડવા અંગે રૂપાલાના પણ સેલ્ફ ડિક્લેરેશનની રાહ જોવામાં આવશે. સૂત્રોની વાત માનીએ તો પુરુષોત્તમ રૂપાલા પણ ચૂંટણી લડવા મક્કમ છે. તેઓ ક્ષત્રિય સમાજના વિરોધની સામે પણ રાજકોટના ચૂંટણી મેદાનમાંથી ખસી જવાના મૂડમાં જરા પણ નથી, પણ પાર્ટી દ્વારા નિર્ણય લેવામાં આવે તો રૂપાલા મોટી વિટંબણામાં મુકાઈ શકે છે. ટિકિટ કપાયા બાદ રૂપાલાના રાજકીય કેરિયર માટે પણ મોટો પ્રશ્ન ઊભો થઈ શકે છે. તો શું થાય છે આ સમગ્ર પ્રકરણમાં એ માટે જોતા રહો Satyanewsgujarat.com.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satyanewsgujarat.com, આઝાદી સમાચારોની.